ટ્રાવેલ કરતા હતા ત્યારે પલસાણા ગામની એક શિક્ષિકા છે તેઓ પણ બસમાં ટ્રાવેલ કરતા હોતી બંનેનો પરિચય થયો હતો ત્યારે એક દિવસ આ શિક્ષિકા વૃક્ષો લઈને તેઓ સ્કૂલમાં જઈ રહ્યા હતા ત્યારે વિપુલ સેનમા નામના જે યુવાન છે તેમના દ્વારા પૂછવામાં આવ્યું કે શિક્ષક આ વૃક્ષો તમે ક્યાં લઈ જઈ રહ્યા છો અને તમારી શાળા ક્યાં આવેલી છે જ્યારે આ બાબતે આટલો પ્રશ્ન કરવામાં આવતા શિક્ષિકા દ્વારા તમારી છેડતી કરે છે તે પ્રકારની વાત કહેવામાં આવે ને આટલું જ નહીં જાસપુર ગામના પૂર્વ સરપંચ ને આ મામલે જાણ કરવામાં આવી કે વિપુલ સેનમા નામના જે યુવાન હતા તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો કે હું એટલા માટે આ પૂછી રહ્યો છું કેમ કે મને તમારા શાળામાં એક વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવાનો છે પરંતુ આ છેડતીની ફરિયાદ મામલે મહિલાએ એકસો એક્યાસી હેલ્પલાઇન અભિયમ ઉપર કોલ કરીને વિપુલ સેનમા વિરુદ્ધ ફરિયાદ કરી હતી ત્યારબાદ જે જાસપુર ગામના પૂર્વ સરપંચ છે તેમણે વિપુલ સેનમાંથી માફી પણ મંગાવી હતી એટલું જ નહીં જે વિપુલ સેનમા છે તેમને અરવિંદ ફાઉન્ડેશન નામની કંપનીમાં જે તેઓ નોકરી કરતા હતા ત્યાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા હતા જેને જ લઈને તેમને લાગી આવતા અને માઠું લાગ્યા બાદ જાસપુર ખાતે આવેલી કેનાલમાં તેમણે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હતું ને આ ઘટના પહેલાં તેમણે એક વિડીયો પણ બનાવ્યો હતો પરંતુ યુટ્યુબની કેટલી ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને એ વિડીયો નથી દર્શાવી શકતા પરંતુ વિડીયોના કેટલા અંશ અમે તમને બતાવીએ તો વિપુલ સેનમા દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે તેમણે વૃક્ષારોપણની વાત કરી હતી તે એક કાર્યક્રમ રાખવાનો હતો એટલા માટે તેમણે શિક્ષિકાથી તેમના શાળા વિશે એડ્રેસ પૂછ્યું હતું એટલું જ નહીં તેમણે પોતે દાવો કર્યો છે કે તેમણે કોઈ પણ પ્રકારની છેડતી નથી કરી તેમના ઉપર જે લગાવવામાં આવેલા આરોપો છે તે ખોટા છે આ ઘટના બન્યા બાદ તેમનો જે વિડીયોમાં તેમણે એ વાત પણ જણાવી હતી કે દર વખતે મહિલાઓ કે યુવતીઓ સાચી નથી હોતી એટલે જે તપાસની અધિકારી હોય મહિલા અભિયમની ટીમ હોય તેમણે પણ આ મામલે અભ્યાસ કરવો જોઈએ ત્યારબાદ તેમણે આ પગલું ભરતા જીવન ટૂંકાવતા સમાજમાં તેમજ મૃતકના પરિવારજનોમાં ઘેરા પ્રત્યેઘાત પડ્યા હતા તો કે આ મામલામાં જાસપુર ગામના પૂર્વ સરપંચ શિક્ષિકા સામે ફરિયાદ શાંતિજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે પરંતુ અત્યાર સુધી આરોપીઓ પકડાયા નથી ને આ ઘટનાને જ લઈને જે મૃતકના પરિવારજનો છે તે ગાંધીનગર પોલીસ વડાની કચેરીએ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા ઉપર આરોપ કર્યા છે કે અધિકારીઓ વ્યવસ્થિત કામગીરી નથી કરી રહ્યા તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને આરોપીઓની ત્વરિત ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે તેમણે ગાંધીનગર પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને ન્યાય માટેની માંગ કરી છે હવે જોવાનું રહેવું કે કેટલા સમયમાં ગાંધીનગર પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે દર્શક મિત્રો અત્યાર સુધીમાં બસ આટલો આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીન ન્યૂઝ ચેનલને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં નમસ્કાર